રાજકોટનો પ્રખ્યાત આઈ શ્રી અંબે સંઘ 24 વર્ષથી ભાદરવી પૂનમના મહામેળા નિમિત્તે 400 કિલોમીટરની પદયાત્રા કરી અંબાજી માતાજીના દર્શન માટે પહોંચે છે. ત્યારે આ વર્ષે માતાજીના પ્રાગટ્ય દિવસે સંઘ 12મા દિવસે 125 ભક્તો સાથે અંબાજી પહોંચ્યો. પરંપરાગત પહેરવેશમાં સજ્જ થઈ ભક્તો માતાજીને ગમતા ડ્રેસ પહેરીને યાત્રામાં જોડાયા, જે મેળામાં આકર્ષણનું કેન્દ્ર બન્યું. તો નાની બાળાઓએ મંદિરમાં તલવાર રાસ રજૂ કરી શ્રદ્ધા અને ઉત્સાહનું અનોખું દ્રશ્ય સર્જ્યું. તો અહીં મુખ્ય ગેટ પરથી જ આપણને દેશભક્તિના પ્રથમ દર્શન થઈ જાય છે. હા, અંદર ગયા પછી પ્રથમ આપણે ઓપરેશન સિંદૂર અને થયેલ હુમલાની યાદ આવી જાય છે. તો અહીંના યુવક મંડળે ડોક્યુમેન્ટરી એ મુજબ પ્રસ્તુત કરી છે, જાણે આપણી નજર સમક્ષ બધી જ ઘટનાઓ ઘટી રહી છે, જેને નિહાળનાર સૌ કોઈ ભાવુક થઈ જાય છે. ચારે બાજુ આર્મી જવાનો અને તોપ નજરે ચડે છે. આપણા રાષ્ટ્રીય ધ્વજ પ્રત્યે આપણો નજરિયો સન્માનપૂર્વક નમી જાય છે. અને હા, નાનકડા બાળકો પણ આ પંડાલમાં સહભાગી બન્યા છે. આ થીમ દ્વારા આયોજકો વિઘ્નહર્તાને આપણા દેશ પર કોઈ પણ પ્રકારની આપત્તિ ન આવે અને આવતા તમામ વિઘ્નો હરવા માટેની પ્રાર્થના કરવામાં આવી છે.
મારું નામ દીનાબેન બારડ છે. આ સંઘ અંબા ખોડિયાર મંદિરેથી 25 તારીખે ઉપડ્યો હતો, જકાતનાકા પાસે ધારેશ્વર સોસાયટી, રાજકોટ. 25 તારીખે 2 વાગે ઉપડ્યો છે અને આજે 5 તારીખે અહીંયા અમે અંબાજીમાં ગઈકાલે જ પહોંચી ગયા છીએ અને આજે અમે ધજા ચડાવી અને અહીંયા માના ચરણોમાં પ્રવેશ કરી લીધો છે. માના ચાચર ચોકમાં પ્રવેશતા જ અમને એટલો આનંદ થાય છે કે ખરેખર માં અમને એના ખોળામાં અમને લઈ લીધા. કારણ કે જ્યારે નીકળ્યા ને ત્યારે તો એમ જ થતું હતું કે ખબર નહીં આ વખતે તો વરસાદ છે, આટલી આગાહી છે, તો પહોંચશું કે નહીં. પણ ખરેખર માની એટલી બધી દયા કૃપા મળી છે કે અમને ક્યાંય પણ વરસાદ નડ્યો નથી. આજે સવારે પણ એટલો બધો વરસાદ હતો કે એમ થતું હતું કે આજે પણ અમે પહોંચશું નહીં, પણ તો પણ અમે ચાલુ વરસાદે અમારા માડીએ કીધું કે હવે શું કરવું છે, તો અમે કીધું કે કાંઈ વાંધો નહીં, માની દયા હશે એમ થશે, આપણે નીકળી જઈએ. તો અમે ચાલુ વરસાદે પણ નીકળ્યા ત્યારે બસ માતાજીની આવી અમી વરસાદ ચાલુ છે અને અમે પહોંચી ગયા છીએ. આટલા દિવસની અંદર અમારા ટ્રેડિશનલ ડ્રેસનો લુક દરેક સંઘવાળાએ પણ જોઈ અને જે અમને આવકાર આપ્યો છે એને લીધે અમે આમ અમારા માળીના પણ ઋણી છીએ, કારણ કે એમને અમને આ પ્રેરણા આપી અને આ પ્રેરણાથી જ અમે ટ્રેડિશનલ લુકમાં આવ્યા છીએ. અને આ જોઈ અને દરેક વ્યક્તિઓને પણ એક ઉમંગ મળે છે, મોટિવેશન મળે છે કે આપણે પણ આ રીતે જવું જોઈએ. અમુક જે સંઘ છે તે સેવાઓ આપે છે, એ સંઘમાં પણ એક બે સંઘ એવા હતા કે એમણે અમને સામેથી આગળ 2-4 કિલોમીટર એ લોકો સામે આવ્યા અને અમને વાત કરી કે તમારો આજે કયો ડ્રેસ છે, તો અમે પણ આ કલરનો ડ્રેસ પહેરીએ. તો એ લોકોએ બધા જેન્ટ્સ ભાઈઓએ બધાએ એવો જ ગુલાબી રંગનો કુર્તો પહેરી અને એ લોકોએ અમારું સ્વાગત કર્યું. તો એ સ્વાગત, દરેક સંઘના સ્વાગતથી પણ અમને એટલું મોટિવેશન મળે છે કે અમારા ચરણોમાં પણ એટલી નવી તાકાત આવી જાય છે કે અમે બોલમાડી અંબે જય જય અંબે કરતા અહીંયા માના ચરણોમાં જાણે કાલે નીકળ્યા ને આજે પહોંચી ગયા અને એવી અનુભૂતિ કરીએ છીએ. જય અંબે. મહિલાઓ માટે એ જ સંદેશ છે કે દરેક મહિલાઓ ભલે ઘરે કે બહાર ફરવા જાય ત્યારે એ કુર્તી ને એવું પેન્ટ જે કઈ પહેરે તે, પણ એક સંદેશ માતાજી તરફથી હું આપું છું કે જ્યારે મંદિરમાં ધાર્મિક સ્થળોએ જાય છે ત્યારે સાડી પહેરીને જાય તો માતાજીના આશીર્વાદ, અમને આ અનુભૂતિ છે કે માતાજીના આશીર્વાદ અમારી ઉપર ખૂબ જ વરસે છે. જ્યારે પહેલા અમે ડ્રેસમાં, નાઇટ ડ્રેસમાં ચાલીને આવતા તો અમારા પગ દુખતા ને એવું બધું જે થાતું એ આમ સરળતાથી અમે ચાલીને ન આવી શકતા. અને અત્યારે આ બધા લુકમાં અમે આવીએ છીએ કે માતાજીને સોળ શણગાર ગમે છે, કારણ કે અમારા માડીની પ્રેરણાથી અમે આ બધું કર્યું છે. તો ત્યારે આવું બધું પહેર્યું છે ત્યારે ગમે એટલા સંકટ આવે, ગમે એવી પરિસ્થિતિ હોય, ગમે એવા બીમારી કદાચ પડતા તો નથી જ, પણ ટૂંકમાં ફોડલા પડ્યા હોય કે આવું કઈ જેવું તેવું થયું હોય તોય અમે બોલમાડી અંબે જય જય અંબેના નાદથી એટલી સ્ફૂર્તિથી ચાલતા હોય કે સામેવાળા કે બીજા સંઘવાળા પણ એવું પૂછે કે તમે ખરેખર રાજકોટથી ચાલીને આવ્યા છો એમ. જય અંબે.